નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો હું છું દિવેશ અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં વિદ્યાર્થી મિત્રો દ્વિતીય પરીક્ષા નજીક આવી રહી છે અને દ્વિતીય પરીક્ષામાં તમારી મદદ કરવા માટે તમારી હેલ્પ કરવા માટે વિદ્યાર્થી મિત્રો હું દિવેશ ઘાડીયા તમારી સમક્ષ હાજર થઈ ચૂક્યો છું તમારા માટે સફળતાનો શંખનાદ લઈને જી હા વિદ્યાર્થી મિત્રો તમારા માટે મોસ્ટ ટાઈમ પેપર સેટ સફળતાનો શંખનાદ જેની અંદર આપણે કુલ ત્રણ પ્રશ્નોપત્રનું સોલ્યુશન કરવાનું છે જેમાં વિદ્યાર્થી મિત્રો આજે આપણે પેપર નંબર વનનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું વિદ્યાર્થી મિત્રો સેક્શન એ પહેલો પ્રશ્ન કહે છે રીડ ધ એક્સ્ટ્રેક્શન આન્સર ધ ક્વેશ્ચન એટલે કે પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો તો ચાલો કરીએ શરૂઆત એ પ્રશ્નની એમાં પહેલો સવાલ છે કે વેન વોઝ અ પલક્કડ ડિસ્ટ્રિક્ટ પબ્લેરી સ્ટાર્ટેડ તો જવાબ આવશે ધ પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાયબ્રેરી વોઝ સ્ટાર્ટેડ ઇન સપ્ટેમ્બર ટુ થાઉઝન્ડ થર્ટીન બીજો સવાલ છે વોટ ઇઝ યુનિક અબાઉટ ધ લાઇબ્રેરી મેમ્બર્સ તો જવાબ આવશે ધ લાયબ્રેરી હેઝ વન થર્ડ ઓફ વુમન મેમ્બર્સ ઓફ ઇટ્સ થાઉઝન્ડ મેમ્બર્સ ઇઝ અ યુનિક થિંગ ઓકે ચાલો આગળ વધીએ પણ આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ દસ ના દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસને ધ્યાનમાં રાખીને તમારા માટે જ્યાં મોસ્ટ આઈએમપી પેપર સેટ સફળતાનો શંખનાદ નામના જે પેપર સેટ લોન્ચ કર્યા છે તે પેપર સેટ તમે મેળવી શકો છો જી હા વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળી શકે એમ છે માત્ર દસ રૂપિયામાં આપણો મોબાઈલ નંબર સેવન ઝીરો ફોર સિક્સ ટુ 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 ફાઇવ ફોર પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો અથવા પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી છે જેના દ્વારા પણ તમે જે છે પીડીએફ મંગાવી શકો છો ચાલો આગળના સવાલો જોઈએ ત્રીજો સવાલ કહે છે વાય વોઝ અરુણ હર્ટ તો જવાબ આવશે અરુણ વોઝ હર્ટ બિકોઝ અ લેક નેક્સ્ટ ટુ હિઝ હાઉસ વોઝ સો પોલ્યુટેડ દેટ ઇટ સ્પ્રેડ મોસ્કિટોઝ એન્ડ ટર્ન ધ પ્લેસ ઇન ટુ અગલી નેબરહુડ ચોથો સવાલ છે વોટ ડીડ અરુણ ડુ તો જવાબ આવશે અરુણ ગોટ ટુગેધર વિથ અ કપલ ઓફ હિઝ ફ્રેન્ડ્સ એન્ડ ક્લીન એટ ધ પોન્ડ નેક્સ્ટ ટુ હિઝ હાઉસ ચાલો આગળ વધીએ પાંચમો સવાલ છે વાય વોઝ દેવયાની અપસેટ દેવિયાની શા માટે દુઃખી હતી તો જવાબ આવશે એના પપ્પાને શું વિનંતી કરી તો જવાબ આવશે દેવિયાની રિક્વેસ્ટર ટુ બ્રિંગ કચ બેક ચલો આગળ વધીએ સાતમો સવાલ કહે છે વાય વોઝ લોડ એક્સ્ટ્રીમલી બિઝી The Lord was creating a wonderful creature for a long time. He was into his sixth day of overtime, so he was extremely busy. Atmucha, how long has the Lord working on the model? The Lord has been working on the model for last six days. So, Which word in the text means out of the country? Overseas. The question How did the lieutenant know the name and address of Holly Smynel? So, the lieutenant knew the name of the Holly Sminel from the cover of the book and found her address from a New York telephone directory. ચાલો આગળનો પ્રશ્ન ભણીએ આગળનો પ્રશ્ન શું કહે છે શોર્ટ નોટ લખવાની છે આપણને જે સવાલો આપ્યા હોય આપણને જે મુદ્દાઓ આપ્યા હોય એના આધારે એને ફોકસ કરીને બેમાંથી કોઈ પણ એક શોર્ટ નોટ લખવાની હોય છે આપણે બંને શોર્ટ નોટનો અભ્યાસ કરીશું શોર્ટ નોટ નંબર પહેલી છે હેલન અ ગિફ્ટેડ લર્નર જે યુનિટ નંબર છમાંથી પૂછેલી છે તો એમાં આપણે લખીશું હેલન વોઝ અ ડેફ એન્ડ બ્લાઇન્ડ હર ટીચર એનએસ સુલેવાન ટોટ હર રાઇટિંગ એન્ડ સ્પીકિંગ શી ટૉટ હર થોટ્સ ઇન ટચિંગ સેન્સ શી ઓલ્સો ટોટ હર સ્પીકિંગ થ્રુઆઉટ મુવમેન્ટ્સ ઓફ ધ લિપ્સ એન્ડ વાઇબ્રેશન In the throat. She was curious to know all the things around her. She asked many questions to her teacher. Her teacher satisfied her, and thus she learned braille writing and reading. She also learned typewriting in languages like Latin and German in 1986. When Helen moved to the Cambridge school he started, she started writing poems and stories. She got graduation on 20th June 1904 from the Radcliffe College. She came, became the first deafblind person to earn a Bachelor of Arts degree. If her teacher had not supported and encouraged her to learn, she would not enjoy the beauty of the world. So she said, I love you teacher. Really, she was a gifted learner. તો એના આથવામ આપણને જે છે કચ નામની શોટ્ટ પુછાની છે એના સવાલો આપણે જે જોઈ શકાય છે જે સવાલોના Gods chose him to send him Shukracharya to learn Sanjeevani Vidya. He got ready for that task. It shows his quality of courage and learning new Vidya. He was sincere and hardworking. He served Shukracharya with all his devotion. He was Shukracharya's heart by all his qualities. Devyani fell in his love from very first day because of his all qualities. He received his Guru throughout Sanjeevani Vidya showing his loyalty. When Devyani proposed to him to marry her, he refused the proposal, calling her sister. It shows his heart was pure and faithful. Really, he was full of many qualities. ચાલો આગળ વધીએ ટ્રુફોલ્સ તરફ ધ્યાન આપીએ પહેલું ટ્રુફોલ્સ છે બ્લેન્ડફોર્ડ કેમ ઇન કોન્ટેક્ટ વિથ માઇનલ બીકોઝ ઓફ અ બુક કે ચોપડીના કારણે જે છે બ્લેન્ડફોર્ડ માઇનલના કોન્ટેક્ટમાં આવ્યો હતો તો યસ વાત સાચી છે આવશે ટ્રુ પછી છે હેલન વોઝ ફર્સ્ટ ડેફ બ્લાઇન્ડ પર્સન ટુ ગેટ બેચલર ઓફ આર્ટ્સ ડિગ્રી કે હેલન પહેલી એવી છોકરી છે કે જે આંધળી બેરી હોવા છતાં એને જે છે બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મળી ગઈ તો યસ ટ્રુ આવશે ચૌદમું છે પ્રેમ ચોપડા થોટ ઓફ યુઝ ઓફ રામસિંગ ઝીરો ઝીરો સેવન એઝ અ થીફ કે રામસિંગ ઝીરો સેવન ઝીરો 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 સેવનનો ચોર તરીકે ઉપયોગ કરવાનો શરૂ કર્યો હતો એમાં જવાબ ફોલ્સ આવશે પણ ઘણા કન્ફ્યુઝ છે તો આ ફોલ્સ આવશે આના કારણે જરાક એકવાર નામ વાંચો રામસિંહ ઝીરો ઝીરો સેવન લખેલું છે રામસિંહ ઝીરો સેવન ઝીરો લખેલું નથી આ વાક્ય અહીંયાથી ખોટું છે પંદરમું છે શુક્રાચાર્ય ટોટ કચ ધ સિક્રેટ ઓફ બ્રિંગિંગ ધ લાઈફ ટુ ડેથ કે જીવન જીવતા હોય એને મૃત્યુ આપવાનું વરદાન આપેલું હતું એવું જે છે શીખવાડેલું હતું નહીં ખોટી વાત છે જવાબ આવશે ડેડ ટુ લાઈફ એટલે આવશે ફોલ્સ ચાલો વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખુશખબર છે ધોરણ દસની આઈએમપી બેચ બે હજાર પચીસ જે તમારા માટે પાસ થવાનો પાસવર્ડ છે બધા જ વિષયની આઈએમપી બેચ વિદ્યાર્થી મિત્રો તમારા માટે શરૂ છે અને અત્યારે વિદ્યાર્થી મિત્રો એક જબરદસ્ત પચાસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે તો તમે એડમિશન એમાં લઈ શકો છો એડમિશન લેવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા વધુ વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર સેવન ઝીરો ફોર સિક્સ ટુ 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 ફાઈવ ફોર પર તમે કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ એટલે પાસ થવાનો પાસવર્ડ એક ગેરંટી સાથે એક લક્ષ્ય સાથે કે હવે ગુજરાતમાં કોઈ વિદ્યાર્થી ફેલ નહીં થાય એવા ઉદ્દેશ્ય સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે શરૂ કરાયેલી બેચ છે જેમાં તમે હાલમાં જોડાઈને જે છે લાભ લઈ શકો છો ચલો આગળ વધીએ સેક્શન બી પહેલો પ્રશ્ન કહે છે પોએમમાંથી સેક્શન બી તરફ જેમાં પહેલો પ્રશ્ન છે રીડ ધ સ્ટાન્ઝાઇન આન્સર ધ ક્વેશ્ચન જેમાં આપણે પોએમમાંથી સવાલ જવાબ આપવાના હોય છે જેમાં સોળમાં જવાબમાં જવાબ આવશે આઈ હેવ ગ્રોન માય વિંગ્સ મીન્સ આઈ એમ મેચ્યોર ઇનફ ટુ ડૂ ટુ ગો આઉટ એન્ડ ધ વર્લ્ડ એન્ડ ફાઇટ માય ઓન બેટલ્સ સદવમાં આન્સર આવશે ધ યંગ પર્સન ઇઝ લિવિંગ ટુ સી ધ વર્લ્ડ એન્ડ ઓવરકમ ઓલ ધ ઓપસ્ટિકલ્સ ડેન્જર્સ એન્ડ ફિયર્સ ધેટ કમ્સ ઇન હિઝ પાથ The poet requests his mother not to cry and wish him luck. He also requests his mother to let him find out what he wants to do in life. So, the paragraph the The stranger that came to Pathik's house was his maternal uncle, Bishambar. At first, the mother could not recognize her brother because her brother had come after many years. આવશે સિસ્ટર અબાઉટ ધ સ્ટુડન્ટ સ્ટડીઝ ઓફ પથિક એન્ડ માખન ચાલો બાવીસમાં માં આન્સર આવશે પથિક વોઝ અ ન્યુસેન્સ વેર એઝ માખન વોઝ ગુડ એન્ડ જેન્ટલ બોય ત્રેવીસમાં આન્સર આવશે બિસમ્બર ઓફર્ડ હિઝ સિસ્ટર ટુ ટેક પથિક ટુ કોલકત્તા એન્ડ એજ્યુકેટ હિમ ચલો પછી આપણને ડેટા આપ્યા છે જેના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે ચોવીસમાં જવાબ આવશે વુ હેઝ ગીવન ધીઝ એડવર્ટીઝમેન્ટ તો આવશે ધ ઓનર ઓફ ગણેશ બુક ડેપોટ હેઝ ગીવન ધીઝ એડવર્ટીઝમેન્ટ પચીસમાં જવાબ આવશે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ ઇઝ ગીવન ઓન ધ સેકન્ડ હેન્ડ બુક્સ છવ્વીસમાં જવાબ આવશે ગણેશ બુક ડેપોર્ટ ઇઝ સિચ્યુએટેડ ઇન અંબાજી સત્યાવીસમાં આન્સર આવશે ધ શોપ ઓપન સેટ નાઇન એ એમ અને અઠ્યાવીસમાં આન્સર આવશે યસ ધ શોપ ઇઝ ક્લોઝડ ઓન સન્ડે ચલો પછી આપણને વાતચીત આપી છે જે વાતચીતના આધાર આપણે સવાલના જવાબ આપવાના છે ઓગણત્રીસમાં સવાલ છે વોટ ઇઝ ધીસ ડાયલોગ અબાઉટ તો જવાબ આવશે ઇટ ઇઝ એન ઇન્ટરવ્યૂ પછી ત્રીસમાં આવશે ધ ઇન્ટરવ્યૂ ઇઝ ટેકન ફોર ધ પોસ્ટ ઓફ અ ટીચર એકત્રીસમાં આન્સર આવશે વોટ ઇઝ ધ ક્વોલિફિકેશન ઓફ વિનય તો જવાબ આવશે વિનય ઇઝ એન એમ બી એડ ફ્રોમ એમએસ યુનિવર્સિટી વડોદરા બત્રીસમાં આન્સર આવશે વિનય વોન્ટ્સ ટુ બી અ ટીચર બિકોઝ ઇટ ઇઝ અ નોબલ પ્રોફેશન એન્ડ હી ઓલવેઝ લાઇક્સ ટુ વર્ક વિથ ઇનોસન્ટ ચિલ્ડ્રન ચલો સેક્શન સી જેમાં પહેલો સવાલ છે ફંક્શનના જોડકા યોગ્ય શબ્દોને સામે જે છે ફંક્શનના જોડકા જોડવાના હોય છે એમાં પહેલામાં વિરાટ હેઝ નોટ કમ્પ્લીટેડ હિઝ સેન્ચુરી યેટ તો યટ હોવાના કારણે જવાબ આવશે ટોકિંગ અબાઉટ ટાઈમ બીજામાં વાય ડૂ યુ યુઝ કમ્પ્યુટર પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ઇન્ક્વાયરી ઇઝ નેચર આવશે અને પછી આઈ મેટ અ મેન હુઝ ફાધર ઇઝ અ ડોક્ટર વુઝ નામનો શબ્દ છે સંયોજક તરીકે એટલે આમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન જવાબ આવશે આગળ છે છત્રીસમું નિસર્ગ કંઈક પૂછે છે આસ્કિંગ અબાઉટ નંબર જેમાં કહે છે આઈ રીડ ટેન બુક્સ ઇન ઇચ વેકેશન તો જવાબ આવશે હાઉ મેની બુક્સ ડુ યુ રીડ ઇન ધ વેકેશન કારણ કે આસ્કિંગ અબાઉટ નંબરમાં હાઉ મેની વડે સવાલ પૂછવામાં આવે છે સાડત્રીસમું છે જોન કહે છે વાય આર યુ સો હેપી ટુડે તો જુલી એને ઇન ઇમોશન વ્યક્ત કરતાં કહે છે ઇમોશન વ્યક્ત કરતાં એટલે ભાવનાઓ વ્યક્ત કરે છે ભાવનાઓ વ્યક્ત કરવા માટે ઉદ્ગાર ચિહ્નવાળું વાક્ય હોવું જોઈએ જે ઓપ્શન ડીમાં આપણને જોવા મળે છે આડત્રીસમું દેવ કહે છે કે ડુ યુ નો રાકેશ શર્મા તો દીપક જે છે એ વ્યક્તિનું વર્ણન કરે છે વ્યક્તિનું વર્ણન કરવા માટે વુ વુ મને વુઝ વાળા શબ્દો જોવા જોઈએ તો જે આપણને ઓપ્શન એમાં જોઈ શકાય છે ચાલો આગળ વધીએ ઓગણચાલીસમો પ્રશ્ન કહે છે ટેક અ કેબેજ અને એ અધૂરી વાક પ્રોસેસ પૂરી કરવાની છે તો પ્રોસેસ પૂરી થશે ઓપ્શન ડીમાં ચોપ ઇટ ઇન્ટુ સ્મોલ પીસીસ એન્ડ ગાર્નિશ વિથ કોરિયન્ડલ લીવસ ચાલીસમાં ગીરીશ વિલ ગો ટુ ફોર પરિક્રમમાં અલ્ટરનેટિવ અલ્ટરનેટિવ માટે ઓર આયધર ઓર નાયધર નોર ઓર એલ્સ અધરવાઇઝ અને રાધર રેન્જ જેવા શબ્દો વપરાય છે જેમાં આપણને બી ઓપ્શનમાં આઈધર ઓર દેખાય છે ઓકે એકતાલીસમું કહે છે જેનિલ ડાન્સડ વેલ ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટનું વાક્ય છે કોન્ટ્રાસ્ટ માટે બટ યેટ ધો ઓલ ધો જેવા વિરોધી શબ્દો હોવા જોઈએ જે આપણને ઓપ્શન સીમાં દેખાય છે ચલો પછી છે આ પેરેગ્રાફ જે છે એ અધૂરો પૂરો કરવાનો છે જેમાં આપણે ત્રણ ખાલી જગ્યા છે તો ઈટ રો વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ આર લોટ ડુ નોટ ઓવર ઇટ ઇટ ઇઝ નોટ ગુડ ફોર હેલ્થ અને છેલ્લામાં આવશે બ્રાઇટ પછી છે નિયરેસ્ટ મિનિંગ જેમાં ક્વિકલીનો મતલબ થાય છે સ્પીડલી ડેન્સનો મતલબ થાય છે થિક અને રિફ્યુઝનો મતલબ થાય છે ના પાડવી એટલે કે રિજેક્ટ સેક્શન ડી એટલે કે નિયર ડાયરેક્ટ ઇન સ્પીચ જેમાં પેલું વાક્ય પ્રશ્નાર્થ હોવાના કારણે એમાં આંસ્કડા આવશે પછી પાર્ટિસિપેટેડ એટલે કે વી ટુનું થઈ જાય છે હેડ પ્લસ વી થ્રી અને પછી પછી આવશે હેડ અને છેલ્લામાં આવશે હિમ ચલો કન્જક્શનમાં ધ્યાન મિલ્ખા સિંગ ટ્રાઈડ હાર્ડ હી કુડ નોટ વિન ધ ગોલ્ડ મેડલ તો એમાં જવાબ વિરોધાભાસ હોવાના કારણે બટ આવશે બટ કુડ નોટ વિન ધ ગોલ્ડ મેડલ પછી શીતલ ઇઝ માય ફ્રેન્ડ હર સિસ્ટર લિવ્સ ઇન ફ્લોરિડા યુએસએ હર સિસ્ટર સંબંધક વિભક્તિ દર્શાવે છે એટલે વુઝ નામનો શબ્દ જે છે જવાબમાં આવશે શીતલ ઇઝ માય ફ્રેન્ડ વુઝ સિસ્ટર લિવ્સ ઇન ફ્લોરિડા ઇન યુએસએ પછી ડુ યુ નો મોઢેરા ધેર ઇઝ અ ફેમસ સન ટેમ્પલ જગ્યા વિશે વાત કરેલી છે એટલે વેર નાનો શબ્દ આવશે ડુ નો મોઢેરા વેર ધેર ઇઝ અ ફેમસ સન ટેમ્પલ ક્વેશ્ચન માર્ક ચલો આગળ આપણે જે છે એડિટિંગ કમ્પ્લીટ કરવાનું છે તો પહેલાંમાં આવશે કમ્પ્લીટલી બીજામાં આવશે ઇફેક્ટ અને આવશે હેલ્થી એકાવન પ્રશ્ન એટલે કે ડૂ એઝ ડાયરેક્ટેડ કીધું એટલું કરો તો પહેલામાં આ એમ ટીચરનું કરવાનું છે શી ઇઝ અ ટીચર આખો આવશે શી ઇઝ અ ટીચર શી ટીચીઝ હર સ્ટુડન્ટ્સ વિથ લવ શી ચેક્સ ધેર પેપર્સ હર્સલ પછી આમાં એક્ટિવ પેસી વોસ છે તેમાં જવાબ આવશે ક્લાસરૂમ્સ વેર ક્લિન્ડ બાય પ્યુપિલ્સ ઓન ધેટ ડે રૂમ્સ વેર સ્વેપ્ટ બાય ધેમ ધ વેસ્ટ વોઝ કલેક્ટેડ એન્ડ ઇટ વોઝ થ્રોન ઇન ધ ડસ્ટબિન બાય ધેમ ચલો ડબલ એચ ક્વેશ્ચન છે એટલે કે અન્ડરલાઇન કરેલા શબ્દો જવાબ આવે એનો સવાલ બનવા જોઈએ તો પેલું લખ્યું છે ટીનેજર શુડ બી કન્સલ્ટ ફોર ધેર બેટર કરિયર ફોર ધેર બેટર કરિયર આપણને કારણ આપેલું છે તો કારણ હોય તો વાય વડે સવાલ પૂછવામાં આવશે પછી ધેર આર સેવન કલર્સ સેવન એટલે કે સંખ્યા સંખ્યા માટે હાઉ મેની નામનો શબ્દ બેસ્ટ રહે છે પંચાન્મું છે ધ કુકુ કુકુ એટલે કે કોયલ ધ કોયલ કેન ક્રિએટ અ વેરાયટી ઓફ સાઉન્ડ્સ તો એક નામ થઈ ગયું એક કા કરતા છે એટલે ના સ્થાને જે છે એનો સવાલ પૂછવામાં આવે છે ચાલો આગળ વધીએ ધોરણ એ સેક્શન ઈ તરફ પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસનું અંગ્રેજીનું અસાઇનમેન્ટ બે હજાર પચીસ એના તમામ પેપરના સોલ્યુશન આપણી એપ્લિકેશન પર અને આપણી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે જી હા વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન ધોરણ દસનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી યુટ્યુબ ચેનલ પર અને આપણી એપ્લિકેશન પરથી મળી શકે એમ છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર સેવન ફોર સિક્સ ટુ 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 ફાઇવ ફોર પર તમે કોન્ટેક કરી છો ચલો આગળ વધીએ સેક્શન ઈ જેમાં આપણે નિબંધ લખવાના છે જેમાં પહેલો નિબંધ છે અ ડે ઇન ધ લાઈફ ઓફ અ સોલ્જર વિદ્યાર્થી મિત્રો આપણને ત્રણ નિબંધ પૂછાય છે ત્રણમાંથી આપણે કોઈ પણ એક જ નિબંધ લખવાનો હોય છે પણ આપણે ત્રણે ત્રણ નિબંધનું સોલ્યુશન તમારા માટે કરેલું છે તો એમાં લખીશું આપણે વેનવર એસ સી અ સોલ્જર ઇના મૂવી ઓર ફોટો માય હાર્ટ ઓલવેઝ અ ફિલ્સ વિથ અ અ સોલ્જર ઇઝ અવર રિયલ હીરો લાઈક અ બિગ ટ્રી ફેસિસ ઓલ ધ હાર્ડશિપ્સ એન્ડ પ્રોટેક્ટર્સ ફ્રોમ ધ ઓલ ધ ડીફિકલ્ટીસ વિથઆઉટ બિલાઇકિંગ દ પ્રોટેક્ટ અવર બોર્ડર્સ એન્ડ ડે એન્ડ નાઇટ ઓન ધ ફ્રન્ટ લેન્ડ water and air, let's a peep into his daily routine. Ishan. Ishan is a soldier in a fifty sixth infantry battalion in India Army. Not only faces the possibility of getting killed on the border, his daily life is full of hardships. He has to deal with hunger, bad weather, poor clothing, and even broadband between the wars. He gets up very early. After completing morning chores, he goes for ground for exercises. He does his exercise regularly. He has to do his workout, consist of pull-ups, push-ups, squats, and other exercises. He has a drill in the morning. In the afternoon, he practices for battle in the drills. He has to follow discipline strictly. Fighting together and quickly obeying command of the officers is key to victory. Between the drills, he would do chores such as cooking his meals, fixing his uniform or cleaning equipment. If he has some free time, he plays some games with other soldiers. He also enjoys singing songs and writing letters to his family. At night, he has a duty of a guard. He makes his day long and tiring. In spite of our hardships, he is always ready to serve the nation. I salute his commitment and love for our motherland. ચલો બીજો આપણને નિબંધ આપ્યો છે યોગા ધ બેસ્ટ એક્સરસાઇઝ યોગા વિશે નિબંધ લખવાનો છે તો ચાલો લખીએ યોગા ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રિશિયસ ગિફ્ટ ગીવન બાય ધ નેચર ટુ ધ મેન સિન્સ એશિયન ટાઈમ્સ વિચ કીપ્સ અ હ્યુમન કનેક્શન વિથ નેચર થ્રુઆઉટ લાઈફ ઇટ ઇઝ ધ બેસ્ટ પ્રેક્ટિસ ટુ કંબાઇન ધીસ ટુ એસ્ટાબ્લિશ હાર્મની બિટવીન ધ હાઈ ડિગ્રી ઓફ સેન્સિટિવિટી બાય કંટ્રોલિંગ ધેમ ઓન ડિમોશિંગ સચ એઝ ધ ફિઝિકલ મેન્ટલ સોશિયલ એન્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ્સ The daily practice of yoga is promoted to improve con concentration on study as well as day to day work. It gives us a protection against terrible diseases like cancer, diabetes, high and low blood pressure, heart disease, kidney, liver, throat problems too. It is useful even for mental illness. A healthy person can make a lot of profit in his life and regular yoga is very important to live a healthy life. It can relieve stress too. Yoga contains asanas, pranayam. The asanas and pranayam stimulate us it helps us strengthen our body, resist the system. If yoga is done regularly, then it can be another option of medicine. The best time for do yoga, like pranayama and kapalbhati, kapal is the early morning because it provides the better environment to control the body and mind. ચાલો આગળ વધીએ અને આપણા માટે ધ બેસ્ટ ધ મોસ્ટ એમપી નિબંધ આપણને ત્રીજો આપ્યો છે સેવ ધ ઇન્વાયરમેન્ટ પર્યાવરણનું રક્ષણ ચાલો અહીં કરીએ શરૂઆત મેન ઇઝ સરાઉન્ડેડ બાય ધ એર પોલ્યુશન વોટર પોલ્યુશન એન્ડ નોઈઝ પોલ્યુશન ધ એર ઇઝ પોલ્યુટેડ બિકોઝ ધ સ્મોક કેમિકલ ગેસીસ દેર આર રિલીઝ થ્રુઆઉટ ધ વ્હીકલ્સ મિલ્સ એન્ડ ફેક્ટરીઝ ઇટ ઇઝ વેરી ડેન્જર ટુ અવર હેલ્થ We cut the trees so the air is not purified. Water is polluted by the waste materials and chemicals. These come from industries and factories. They dump waste materials into lakes, rivers, gutters, etc. Noise is also polluted by much voice of radio or TV. Vehicles flying, aeroplanes, loudspeakers, etc. We must grow trees to protect the forest. પ્રિવેન્ટ પોલ્યુશન એન્ડ વી શૂડ સ્પ્રેડ ધ મેસેજ સેવ ઇન્વાયરમેન્ટ અમોંગ ધ પીપલ ધ ગવર્મેન્ટ મસ્ટ ઓલ્સો ટેક ધ સ્ટ્રીક સ્ટેપ્સ વી મસ્ટ ગ્રો ટ્રીઝ પ્રોટેક્ટ ફોરેસ્ટ એન્ડ વી મસ્ટ કીપ અવર સરાઉન્ડિંગ ક્લિન ચાલો આગળ વધીએ સત્તાવન નંબરો પ્રશ્ન કહે છે કે રામન શાહ જે છે એ ઈમેલ લખે છે કોને એના નાના ભાઈને યંગર બ્રધરને રાજેશને જેની ઈમેલ આઈડી આપણને આપી છે શું કામ લખે છે એને એડવાઇઝ આપે છે સલાહ આપે છે કે ભાઈ પ્રિપરેશન ઓફ બોર્ડ એક્ઝામ એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી તો ચાલો લખીએ ઈમેલ સૌથી પહેલાં ફ્રોમ આવશે એટલે કે મોકલનાર ત્યારબાદ ટુની આઈડિયા આવશે જે આપણને આપેલી છે અને વિષય આવશે એક્ઝામિનેશન એડવાઇસ ટુ પ્રિપેર ફોર ધ બોર્ડ એક્ઝામ નાના ભાઈને લખે છે એટલે લખીશું લિટલ ડિયર બ્રધર રાજેશ હાવ યુ ડ્યુ આઈ હોપ યુ આર ફિટ એન્ડ ફાઇન આઈ એમ સેન્ડિંગ ધીસ ઈમેલ ટુ એડવાઇઝ યુ ફોર ધ પ્રિપેરેશન ઓફ ધ બોર્ડ એક્ઝામ યુ આર ઇન ધ ટેન્થ સ્ટાન્ડર્ડ ધીસ યર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ યુ શુડ નોટ વેસ્ટ ટાઈમ યુ શૂડ પ્રિપેર ટાઈમ ટેબલ and બી careful અબાઉટ ડાઇટ યુ should સ્પેન્ડ મોર ટાઈમ ફોર સ્ટડી પ્લીઝ રિપ્લાય સોન પછી આપણે જે છે યુ આર લવિંગ બ્રધર પછી લખનાનું નામ એટલે કે રામ લખી નાખવાનું ઈમેલ નાખવામાં પૂછાય છે આપણે રિપોર્ટ રાઇટિંગ બરાબર રિપોર્ટ કયા મુદ્દા ઉપર આધાર રાખે છે એનું ખાસ ધ્યાન રાખવું તો અહીંયા લખ્યું છે આપણને રાઇટ અ શોર્ટ રિપોર્ટ ઓન અ રોડ એક્સિડન્ટ યુ હેવ સોન તમે જે રોડ એક્સિડેન્ટ જોયો છે એના આધારે તમારે એક રિપોર્ટ લખવાનો છે તો ચાલો લખીએ Report Homesha Bhut Buddkarama. Last Saturday when I was returning from my school, there was a heavy traffic on the road. Suddenly a boy standing in the opposite road, opposite side of the road, tried to cross the road. A speedy car knocked him down. The boy fell on the road with a scream. The boy got head injuries and some leg injuries. He was bleeding. Soon there was a traffic jam and many people gathered around. The boy was rushed to the nearby hospital immediately. He was given medical treatment in, so, in time, so he was saved. Someone from the crowd informed the police. The police rushed to the site on the accident in no time. The police arrested the car driver and took him to the police station. The boy lived in a nearby society, so I informed his parents about the accident. His parents reached the hospital very soon. They were very happy to see their son safe. દે વેર વેરી થેન્કફુલ ટુ ધ ડૉક્ટર્સ ધ પોલીસ એન્ડ ધ અધર્સ ચલો છેલ્લો પ્રશ્ન અઠ્ઠાવન નંબરનો પ્રશ્ન શું કહે છે ચિત્રનું વર્ણન કરવાનું છે તો આપણે દેખાય છે લાઇબ્રેરીનું ચિત્ર છે ઘણા બધા પુસ્તકો છે ઘણા બધા લોકો છે તો એ બધું વર્ણન આપણે અંગ્રેજીમાં એ કરવાનું રહેશે જે આપણે કરી નાખ્યું છે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ અ પબ્લિક લાયબ્રેરી ઇટ ઇઝ અ બિગ લાઇબ્રેરી ધેર ઇઝ અ ટેબલ ઇન ધ મિડલ ધેર આર ન્યૂઝ પેપર્સ ઓન ધ ટેબલ અ મેન ઇઝ રીડિંગ અ ન્યૂઝપેપર દેર આર ટુ મોર ટેબલ્સ ફોર ધ રીડર્સ ઇન ધ લાઇબ્રેરી There are chairs around the tables there are some readers are sitting in the tables they are reading books there are many cupboards in the library there are many books in the cupboards there are neatly arranged a man a girl and a boy are standing at the cupboard they are looking for the books of their choice the librarian is standing in his table a girl and two boys are standing at the librarian's table the librarian is issuing the books to them તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ આજે આપણે આપણા પેપર સેટ સફળતાના શંખનાદનું પહેલું પેપરનું સોલ્યુશન મેળવી લીધું વિદ્યાર્થી મિત્રો તમને આ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મળી શકે એમ છે પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર સેવન ઝીરો ફોર સિક્સ ટુ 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 ફાઇવ ફોર પર તમે કોન્ટેક કરી શકો છો અને આઈએમપી બેચને લગતી તમને કોર્સ લગતી કોઈ પણ માહિતી જોઈતી હોય તો પણ તમે એની ટાઈમ અમને કોન્ટેક કરી શકો છો મળીશું વિદ્યાર્થી મિત્રો જેમાં આપણે શંખનાદના પેપર સેટ નંબર ટુ એટલે કે બીજા પેપરનું સોલ્યુશન લઈને હાજર થશું વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબ્સ્ક્રાઇબ કરો જય હિન્દ જય ભારત